Jamnagar જિલ્લામાં વાત કરવામાં આવે તો છેલ્લા 24 કલાકમાં અનરાધાર જે વરસાદ પડ્યો છે, લગભગ જામનગર જિલ્લામાં તે 6 ઇંચથી વધારે વરસાદ પડ્યો છે. ઓવરઓલ વાત કરવામાં આવે તો અમુક અમુક તાલુકામાં છે 6 ઇંચથી લઈને 15 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ઘણા બધા લોકોને હેલિકોપ્ટર દ્વારા રેસ્ક્યુ પણ કરવામાં આવ્યા છે. અને જામનગરમાં અત્યારે તમે જુઓ તો જે ડ્રોન નજારો આપણે જોઈ રહ્યા છીએ, વિઝ્યુઅલમાં એવું લાગી રહ્યું છે કે જામનગર અત્યારે જળબંબાકાર થઈ ગયું છે, જળમગ્ન જામનગર અત્યારે દેખાઈ રહ્યું છે. એની પાછળનું કારણ એ ગુજરાતમાં જે અલર્ટ દેખાડવામાં આવ્યો હતો અને એમના જામનગરમાં પણ અત્યારે રેડ એલર્ટ છે. જે વરસાદ પડ્યો છે અને વરસાદે જામનગરને ધમરોળી નાખ્યો છે, ત્યારે જામનગરના સાંસદ Poonamben Madam એ પણ મુલાકાતે નીકળ્યા હતા. એમણે તપાસ કરી હતી અને જેટલા પણ લોકોને મદદ થઈ શકે મદદ પહોંચાડવા માટેની પણ એમણે અપીલ કરી હતી. તો ત્યારે એમણે શું કહ્યું, સાંભળીએ આ વિડીયોમાં.
ગઈકાલ રાતથી જ જામનગર શહેર જિલ્લાની વાત કરીએ તો જામનગર શહેરમાં લગભગ 1200 જેટલા લોકોને સ્થળાંતર કરવામાં આવ્યા છે, જે નીચાણવાળા વિસ્તારમાં રહેતા હોય. કમિશનરશ્રી, ધારાસભ્યશ્રીઓ, ચૂંટાયેલા બધા પદાધિકારી બધા સાથે મળી અને સતત અહીંયા આ કંટ્રોલ રૂમમાં જ આપણે બધા અત્યારે ઉપસ્થિત હોય તો અહીંથી જ સતત એ લોકો ઉપસ્થિત રહી અને આખી સ્થિતિ મોનિટર કરી રહ્યા છે. કંટ્રોલ રૂમના નંબર્સ બધા સુધી, બધા નાગરિકો સુધી પહોંચાડવામાં આવ્યા છે. ફૂડ પેકેટ્સની વ્યવસ્થા કરવામાં આવી છે. હું આપના માધ્યમથી તમામ નાગરિકોને વિનંતી કરું છું, અત્યારે જે સ્થળાંતર થઈ ચૂક્યા છે એમને વિનંતી કરું છું કે આવતીકાલ સુધી આપે આપનું જે સ્થાન, સ્થળાંતરની જે જગ્યા છે એ મૂકવાની નથી.